જી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ડાંગ ધવલી દોડ ગ્રામ પંચાયતના સરપંચ સાથે મળી સરકારી ડેટા સાથે ચેડા કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ ધવલીદોળ ગ્રામ પંચાયતમાં સરપંચના પતિ દ્વારા અભદ્ર ભાષામાં ધમકાવતો ઓડિયો વાયરલ થયો હતો અને જે કામો થઈ ગયા છે અને તેના પછી કામો સાથે છેડછાડ કરી હતી અને કામોને પ્રગતિમાં બતાવી દેવામાં આવ્યા હતા ત્યારે એ અંગે ટીડીઓને જાણ કરતા ટીડીઓએ એવી જાણકારી આપી છે કે આવનાર એક સપ્તાહની અંદર જેને પણ સરકારી ડેટા સાથે છેડા કર્યા છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું ટીડીઓએ તમામ ચેનલના પત્રકારો સાથે જણાવી આશ્વાસન આપ્યું ત્યારે હવે આવનારો સમય બતાવશે કે ખરેખર આવા સરકારી ડેટા સાથે ચેડા કરનાર વ્યક્તિ સામે પગલાં ભરવામાં આવશે કે પછી ફાઇલ બનાવીને દબાવી દેવામાં આવશે એ તો આવનારો સમય જ બતાવશે જે સમાચાર આવેલા છે એ સમાચારની અમે સત્યતા તપાસ કરાવીશું સરપંચશ્રીને પણ આ માટે રૂબરૂ બોલાવીશું અને જે શરત ચૂકથી ડેટા એન્ટ્રી થયેલી હતી ડેટા એન્ટ્રીનો પણ

મેડમ કામગીરી પૂર્ણ થયેલ છે કે પછી બાકી નથી થયો એ તો હું પણ કહું છું નથી થયેલું એટલે મતલબ પૈસા ઉગડીયા ના નથી પેમેન્ટ જ નથી ફાઇલ જ નથી રિપોર્ટ હતો એમાંથી કામ પૂર્ણ બતાવેલ હતું

જે રસ્તાની છે તમારી આ ગ્રામ પંચાયતના બેન સરપંચ છે અને સરપંચ વહીવટ કરે છે પરંતુ આમાં આવો કિસ્સો બન્યો છે કે એમના પતિ વહીવટ કરતા હોય તો એમની સામે તમે શું એક્શન લેશો તે પણ અમે તપાસ કરાવી અને એમને નોટિસ આપીશું જો સરપંચ વતી સરપંચ બેન વતી સરપંચ પતિ નોટિસ એ કરતા હશે તો પંચાયત ધારાની કલમ મુજબ જે છે એ મુજબ અમે ઉપલા અધિકારીને પણ જાણ કરીશું અને એમને પણ નોટિસ આપીને એમનો ખુલાસો મળીશું ઓકે યુ